વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલી વિકાસગાથાને જન જન સુધી ઉજાગર કરવા સમગ્ર રાજ્યમાં તા. સાત ઓક્ટોબરથી તા. એક પાંચ ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. જે અન્વયે આજરોજ અબડાસા તાલુકામાં વિકાસ રથના માધ્યમથી નલિયા ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત સરકારની અગત્યની યોજનાઓનો પ્રચાર પ્રસાર, સ્વચ્છતાના કાર્યક્રમો, ફિલ્મ નિર્દેશન, લોકાર્પણ અને ખાતમુહૂર્તના કામો, વૃક્ષારોપણના, વાનગી નિર્દેશન, મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પ જેવા વિવિધ કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી હતી. આ સાથે સરકારશ્રીની વિવિધ યોજનાઓના લાભ આવા લાભાર્થીઓને સ્થળ પાંચ રજ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં અબડાસા પ્રાંત અધિકારી અને sub divisional magistrate Shri C M પ્રજા પાંચ ટી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજા, જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રી પુરુષોત્તમ મારવાડા, નલિયા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી રામજીભાઈ કોલી સહિતના પદાધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે નલિયા ખાતે વર્ષ બે શૂન્ય બે પાંચ છવ્વીસમાં વિવિધ યોજનાઓમાં કુલ રૂા બે પાંચ સાત શૂન્ય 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 શૂન્યની રકમના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.